સમય એક એવી ગાડી છે જેને રોકવા કોઈ બ્રેક નથી અને પાછી વાળવા કોઈ રિવર્સ ગિયર નથી. અર્પણ કોઈને એવી રીતે થવું કે એને સમર્પણ કરવું જ ના પડે. એ લોકોની કદર કરવામાં મોડું ના કરશો જે જિંદગીના દરેક મોડ પર તમારો સાથ આપે છે. ધીરજ રાખ દોસ્ત, કારણ કે જીવનમાં કેટલીક પરીક્ષાઓ લાંબી ચાલતી હોય છે. જીવનમાં એક આદત કાયમને માટે પાડો કે ક્યારેય કોઈની આદત ના પાડો. પૈસા ક્યાં ખર્ચો છો એ પછીની વાત છે, પહેલા સમય ક્યાં ખર્ચો છો તે તપાસી લેજો. હંમેશા એ જ કામ કરો જેને કર્યા બાદ પછતાવું ના પડે. કોઈ બીજી વ્યક્તિ આવીને આપણને ખુશ કરશે એવી રાહ જોવી એ દુખી થવાનો સૌથી સરળ રસ્તો છે. કંઈક બનવું જ હોય તો બેસ્ટ બનો, બાકી લોકો તમને વેસ્ટ સમજવા લાગશે. જીવનમાં આગળ વધવા માટે તમારી ખામીને ખુશીમાં ફેરવતા શીખો સાહેબ. સૌથી પહેલા તમે એ વ્યક્તિને ખુશ કરો જેને તમે રોજ આઈનામાં જુઓ છો.